સિદ્ધાર્થનો અને પાર્થનો બર્થડે શેભર ગોગા છે દર્શન કરવા માટે. હે. બહુ ગરમી પડે છે. શેભર પહોંચી ગયા છે. ચલો, છે રહ્યો.
બનાવે મસ્ત.
હા, ચંપલ એકણ મૂકી દો.
આટલા મેલ છે.
ચંપલ મૂકી દીધો છે. ચલો, હવે જઈએ છીએ.
ગોગા મહારાજનું મંદિર શેભર.
હવે જય ગોગા બાપા.
અંદર વીડિયો ઉતારવાની મનાઈ છે, એટલે આપણે વીડિયો વધારે નથી ઉતારતા. બહારનું લોકેશન જોઈ લો થોડું. આ રીતે મંદિર બનાવ્યું છે, એટલે પથ્થરથી કોતરેલું મંદિર છે. તમે જુઓ, મસ્ત સરસ મજાનું લોકેશન છે.
દર્શન કરી દીધો છે.
ગરમી બહુ જ પડે છે, જો એકવારનું પાણી પાણી થઈ જાય છે.
હવે આપણે થોડો આરામ કરીએ. સીધો.
દર્શન કરીને સરસ મજાનો આરામ કર્યો અને તમે આરામ કરો તો જો એકવારના ચિત્રો કેવા સરસ મજાના બનાવે છે. આખી રામાયણ અહીંયા.
હવે ઘરે જઈએ છીએ.
ગરમીના કારણે હવે ઘરે નીકળી ગયા છે. બસ હવે ઠંડુ થોડું પી લઈએ, રસ આવી ગયો છે. હા.
ફુગ્ગા ફૂલવાનું ચાલુ થઈ ગયું છે. જો પાર્થને તો આ હા હા, સીધા શું કરે છે? હા, લગાઈ પણ દીધા છે. જોરદાર ફુગ્ગાની સજાવટ કરી દીધી છે. Normal birthday.
આ વિડીયો સિદ્ધરાજનો છે. 10 તારીખ જે બર્થડે હતો એ આ બંનેના વિડીયોમાં મિક્સમાં લીધો છે, એટલે તમે જોઈ શકો છો. આ સિદ્ધાર્થ 1 વર્ષનો થઈ ગયો છે આજે 10 તારીખ થઈ, એટલે છઠ્ઠા મહિનાની 10 તારીખ આજ એનો બર્થડે હતો. એટલે એને અમે જાજો વિડીયો નહોતો બનાવ્યો, થોડો જ બનાવ્યો હતો. એટલે સિદ્ધાર્થનો બર્થડે પહેલાં કેક કપાશે, પછી પાર્થનો કેક આવશે.
મેન બચ્ચે લઈ લે પેલા.
તમે જોઈ શકો છો, નાનો છોકરો છે પણ જુઓ કેટલો ટેલેન્ટ વાળો છે.
હા, આ ફટાકડો તોડો
હા,
લે, મૂકે તોડો આમ તોડો.
આ તો હારું હાથમાં રાખો, ફૂટી ગયું તોય. હાથમાં ફૂટી ગયું આ તો. મને તો ઓગળી વાગ્યું.
એ તોડવું તો પડે કે તમે
તોડવું જ પડે.
આ મેરે વધારે ખાલી આડાને લઈ લે, ખાલી એ ખાવાની ને વધારે. બસ.
Happy birthday to you.
Happy birthday to you, happy birthday to you, happy birthday to.
Happy birthday to you. Happy birthday.
હા બસ, હા બસ, પટી.
પાર્થભાઈ હવે કેક કાપી રહ્યા છે. હા, પહેલાં એમની મમ્મીને ખવડાવશે, એ મમ્મી એમને ખવડાવશે.
લે બેટા, હું કરું મસ્ત.
એટલે ઉતારતું અમાર ઉતારજો પાછું.
એ બર્થડે માં બધું થાય.
ત્યાં કોનું શરૂ છે?
તાણ કેક બર્થડે કને કહેવાય? ખવડાય તો કેક ચેરી છે. હવે કાપી નાખજો, બધી વેચી મારો કાપી. મેં ભાઈને મેડમ
ભાઈ, આમ ફોટો ના પાડ્યો?
પાડીએ તો આવે.
ખવડાવજે, ખવડાય. ખવડાવ, હું ખવડાવી
યા રોવાન નહીં હો, લગી રે, બર્થડે છે.
પણ ખાવા ના દીધું મન જો.
હવે વિડીયો આટલો પૂરો કરીએ છીએ. જય માતાજી.